નમસ્કાર મિત્રો, ફરી પાછું હાર્દિક સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું માનવ શરીરને લગતા પ્રશ્નો, જે તમને જનરલ નોલેજ અને સામાન્ય જ્ઞાન માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરવાનું ના ભૂલતા. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પ્રથમ પ્રશ્ન આવે છે માનવ શરીરમાં હાડકાની સંખ્યા. તો મિત્રો, માનવ શરીરમાં હાડકાની સંખ્યા છે તે 206 હોય છે અને બાળક જન્મે ત્યારે 213થી 240 હોય છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી મોટી ગ્રંથિ. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી મોટી ગ્રંથિ છે તે લીવર હોય છે. તે પછી આવે છે માનવ શરીરમાં લોહીનું પ્રમાણ. તો મિત્રો, માનવ શરીરમાં લોહીનું પ્રમાણ છે તે 5થી 6 લીટરનું હોય છે. નેક્સ્ટ આવે છે માનવ શરીરમાં લોહીનું સામાન્ય દબાણ. તો મિત્રો, માનવ શરીરમાં લોહીનું સામાન્ય દબાણ છે તે 120થી 180 હોય છે. તે પછી આવે છે માનવ શરીરમાં રક્તકણોની સંખ્યા. તો મિત્રો, માનવ શરીરમાં રક્તકણોની સંખ્યા છે તે પુરુષોમાં 5થી 5.5 મિલિયન અને સ્ત્રીઓમાં 4.5થી 5 મિલિયન હોય છે. તે પછી આવે છે માનવ શરીરમાં રક્તકણોનું આયુષ્ય. તો મિત્રો, માનવ શરીરમાં રક્તકણોનું આયુષ્ય છે તે 120 દિવસનું હોય છે. તે પછી આવે છે માનવ શરીરમાં શ્વેતકણોનું આયુષ્ય. તો મિત્રો, માનવ શરીરમાં શ્વેતકણોનું આયુષ્ય છે તે 2.2થી 5 દિવસનું હોય છે. નેક્સ્ટ આવે છે માનવ શરીરમાં હૃદયમાંથી અન્ય અંગોમાં લોહી લઈ જતી રક્તવાહિની. તો મિત્રો, માનવ શરીરમાં હૃદયમાંથી અન્ય અંગોમાં લોહી લઈ જતી રક્તવાહિની છે તે ધમની હોય છે. તે પછી આવે છે માનવ શરીરના અન્ય અંગોમાંથી હૃદયમાં લઈ જતી રક્તવાહિની. તો મિત્રો, માનવ શરીરના અન્ય અંગોમાંથી હૃદયમાં લઈ જતી રક્તવાહિની છે તે શીશ હોય છે. તે પછી આવે છે માનવ શરીરમાં ધમનીમાં શુદ્ધ લોહી, શિરાઓમાં અશુદ્ધ લોહી વહે છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી મોટી ધમની. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી મોટી ધમની છે તે એબડોમિનલ એઓર્ટા છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી મોટી શીશ. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી મોટી શીશ છે તે ઇન્ફિરિયર વેનાકાવા છે. તે પછી આવે છે માનવ શરીરમાં રુધિરનું પક્ષણ કરતા સૈનિકો. તો મિત્રો, માનવ શરીરમાં રુધિરનું પક્ષણ કરતા સૈનિકો છે તે શ્વેતકણો છે. તે પછી આવે છે માનવ શરીરમાં ઓક્સિજનનું પરિવહનનું કામ. તો મિત્રો, માનવ શરીરમાં ઓક્સિજનના પરિવહનનું કામ છે તે રક્તકણો કરે છે. તે પછી આવે છે માનવ શરીરમાં રોગો સામે રક્ષણનું કામ. તો મિત્રો, માનવ શરીરમાં રોગો સામે રક્ષણનું કામ છે તે રક્તકણો કરે છે. તે પછી આવે છે માનવ શરીરનું સૌથી વ્યસ્ત અંગ. તો મિત્રો, માનવ શરીરનું સૌથી વ્યસ્ત અંગ છે તે હૃદય છે. તે પછી આવે છે માનવ શરીરના હૃદયના ધબકારા. તો મિત્રો, માનવ શરીરના હૃદયના ધબકારા છે તે 72 હોય છે પ્રતિ મિનિટના. તે પછી આવે છે માનવ શરીરના હૃદયના જમણા ભાગમાં અશુદ્ધ અને ડાબા ભાગમાં શુદ્ધ લોહી વહે છે. તે પછી આવે છે માનવ શરીરમાં માંસપેશીઓની સંખ્યા. તો મિત્રો, માનવ શરીરમાં માંસપેશીઓની સંખ્યા છે તે 639 છે.
તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી મોટી માંસપેશી. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી મોટી માંસપેશી છે તે ગ્લુટિયસ મેક્સિમસ છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી નાની માંસપેશી. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી નાની માંસપેશી છે તે સ્ટેપેડિયમ છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી મોટી કોશિકા. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી મોટી કોશિકા છે તે ન્યુરોન છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી મોટું અંગ. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી મોટું અંગ છે તે ત્વચા છે. તે પછી આવે છે માનવ શરીરમાં સૌથી પાતળી ત્વચા. તો મિત્રો, માનવ શરીરમાં સૌથી પાતળી ત્વચા છે તે કંજંક્ટિવા છે. તે પછી આવે છે માનવ શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ. તો મિત્રો, માનવ શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ છે તે પુરુષોમાં 14થી 16 હોય છે અને તે સ્ત્રીઓમાં 12થી 14 હોય છે. નેક્સ્ટ આવે છે માનવ શરીરનું સામાન્ય તાપમાન. તો મિત્રો, માનવ શરીરનું સામાન્ય તાપમાન છે તે 98.4થી 136.9 સુધીનું હોય છે. નેક્સ્ટ આવે છે માનવ શરીરમાં રુધિરનો જથ્થો. તો મિત્રો, માનવ શરીરમાં રુધિરનો જથ્થો છે તે 4થી 8 સુધીનો કુલ હોય છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો, જેમાં આપણે જાણ્યા માનવ શરીરને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો, જે તમને જનરલ નોલેજ અને સામાન્ય જ્ઞાન માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.